જય શ્રી કૃષ્ણ. ને બેહો, સા પીવાનો છે.
ચા નહીં પણ હા, ઈ તમે ભલે પીવું પણ અમે જઈ મળવા આવીએ ને નંદુભાઈને તો ઈ કામ જ કરતા હોય.
મારે પીવાનો બાકી રાખ્યો તો. હા હા, તઈ તો કરવું પડે ને, ઘરે કોણ કરી દે?
હા, ઈ વાત બરોબર છે. તો હા, તો મારે વહુને મોકલું?
આ આ બધું ચોખ્ખું તો રાખવું ના, પછી ન્યા હું કરવું?
હે, ક્યાં?
ન્યા
ઈ ન્યાય કરશે ને અહીંયા કરશે.
ન કરે, ન કરે.
હે, કરે કરે બધુંય કરે. લાવો હમણાં ફોન કરીને એને બોલાવીએ એને કે ભાઈ અહીંયા નંદુભાઈને છે ને કામ કરવાનું છે.
હા, મારે એટલું જ કામ છે, શું કામ હોય બીજું?
હે, હા તો એને હમણાં બોલાવીને હમણાં એને અહીંયા અહીંયા બધું કચરા પોતાને બધું એને એને કહી દ્યો.
કર્યા કરી. હા
હાલો હાલો, આ નંદુભાઈના ઘરે આપણે કામ કરવા તને બોલાવે છે.
હા,
લે સ્પીકર.
ના ના હો, નો બોલાવું તમ તારે. મારે બે જગ્યાએ નો મારે વહુ પૂગે થાકી જાય.
થાકી જાય તું?
હા,
ના ના, હું નો થાકું ભાઈ.
થાકી જાય હો.
તમે કયો તો હમણાં આવી જાવ તમારે ત્યાં.
હાલો, આટો નહીં, જો અહીંયા છે ને નંદુભાઈના ઘરમાં ઓમે ઘણું કામ હજી એને ધૂંજારા ને બધું કરવાનું છે એટલે
હા, આવી જાઓ, આટો મારી જાઓ, બીજું કાંઈ નહીં. હા, એ એ તો થઈ જાય. એ કાંઈ મારે શું કામ છે? મારે એ જ કામ છે, ક્યાંય જવું નહીં, આવવું નહીં, આપણે બેસવાનું. હાલો, ચા પીવો, હાલો.
ચા નહીં, પેલા આની યાર વાત કરો તમે, તઈ આવશે અહીંયા.
હા હાલો, કેદી આવવું છે? હાલો, એક આટો મારી જાઓ તમે.
હા, હું આટો નહીં, રોકાવા આવું, તમારે આવવાનું જ રોકાવા.
હાલો તો રોકાવા આવો તમ તારે, આપણે રોકાવું, આપણે અહીં છે જગ્યા ઘણી બધી.
બસ તો તમે ધવલને કહો એટલે તેડી જાય મને.
હા હા, જો તમ તારે રોકાવા આવો.
કે રોકાવા એટલે અહીંયા કામ કરવા બોલાવે છો નંદુભાઈ તને.
હા, ભલે ને, આપણે કામમાં ગયા ને આજ છે એટલે કામ કરશું.
ના ના, કે હા, કામ તો ઘર કામ તો કરવું હોય ને, કઈ આપણે કે સીમમાં જવું કા?
એટલે હવે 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 આની પછી હું આવે ને એટલે હું પ્રાચીને હવે લેતો આવે અને પછી છે ને બધું ઘરનું કામ તમારું ઈ કરશે.
હા હા હા, આજે આધ્યાને લેતા આવવાની.
હા, એ નહીં, બધાને બધાને લેતા આવશું. રેડી ને?
હા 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 હા, હાલો બેહો ને ચા પીવાનો બધું.
હાલો બેહો હવે નિરાયતે. ચા નથી પીવો?
અરે ચા તો પીવો જ પડે.
ચા નથી પીવો તમે દર વખતે નથી, મારે મને મજા ન આવે પછી ચા અમે પીતા ન હોય અને પછી તમે
અરે મજા આવશે. આ આદુ નાખીને બનાવો હાઈ કલર.
નથી પીતા, તમે બેહો. આપણે નંદુભાઈની મુલાકાતે આવ્યા છીએ. એક મહિના પહેલા આપણે નંદુભાઈની મુલાકાતે આવ્યા હતા અને દાદીમાં એકલા છે એટલે, અને આ નાનું એવું ઘરમાં રહીએ છે. આપણે દર મહિને દાદીમાને કરિયાણું પૂરું પાડીએ છીએ. શું છે, ખાધે પીધે સુખી ને?
બસ
હા તે બસ થઈ પછી ખાધે પીધે સુખી ને મોજ.
મોજ કરવાનો.
આજે હું પ્રસાદ ધર્યો લાલાને?
આજ તો મિસ્ત્રી ધરી હતી.
ભૈંસરી.
હા, લાવું બસ.
હા લાવો. દાદીમાની ઘરે આવીએ ને એટલે આપણે લાલાની પ્રસાદી ખાવાની, કારણ કે સવારમાં ઉઠીને એ ઠાકોરજીની સેવા કરતા હોય અને એમાં પ્રસાદ ધરતા હોય, પછી સુવડાવે, ઉઠાડે, નવડાવે, એવું બધું જ કરે. એટલે દાદીમાની ઘરે આવીએ ને એટલે આપણને પ્રસાદી ખાવા મળે. આની પહેલા આવ્યા હતા તે દ્રાક્ષ ખાવા મળી હતી, એટલે આજે દાદીમા હવે મિશ્રી ખવડાવે છે આપણને. તો દાદીમાએ જો આ ઠાકોરજીનો પ્રસાદ ખવડાવ્યો છે, એટલે આ પ્રસાદ તમે ખાઈ લ્યો ને એટલે જીવન જીવન તમારું છે ને ધન્ય થઈ જાય. હે ને દાદીમા?
હા બસ એમ. તો એકલા રહેતા આ દાદીમાને આપણે દર મહિને કરિયાણું પૂરું પાડીએ છીએ, કારણ કે કમાઈ શકે એવી કોઈ હાલતમાં નથી અને આગળ પાછળ કોઈ છે નહીં. એટલે દર મહિને દાદીમાને એની જે પણ ખાવાની વ્યવસ્થા છે એ આપણા તરફથી કરી દઈએ છીએ. આની પહેલાં આપણે મહિના પહેલાં આવ્યા હતા, દાદીમાને જે પણ જોતું હતું એ આપ્યું હતું ને આ મહિને બી દાદીમાને જે પણ કરિયાણાની વ્યવસ્થા ઘટતી તે બધી જ આપણા તરફથી કરી દીધી છે. જો તમને વિડીયો જોવાની મજા આવી ગઈ હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. યસ મિત્રો, તો આજે મારી ઘરે અમારા મહેમાન આવ્યા છે, નંદુભાઈ આવ્યા છે કેશોદથી. નંદુભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને નંદુભાઈ ઘરે આવીને સીધા અમારે અહીંયા ચૂરમાના લાડવા બનાવવા માંડ્યા છે. એટલે મુઠિયા અત્યારે તળાઈ ગયા છે અને પછી બનાવશું. આ મુઠિયાના જે આ લોટ બાંધ્યો તો એમાં નંદુભાઈ હું હું નાખ્યું હતું?
શીણાનો લોટ, ઘઉંનો લોટ અને રવો.
ચણા. તો ચણાનો લોટ બધાય નાખતા હોય?
નહીં, અમુક નાખવો હોય તો જ નાખે, નકર ન નાખે એમ.
તો આ મને પહેલી વાર ખબર પડી આપણે ચૂરમાના લાડવામાં ચણાનો લોટ.
હા હા, રવો રવો
આ પહેલાથી ખબર હતી તને?
મને નહોતી ખબર, મને એમ જ હતું કે ખાલી ભાખરીનો આપણો જે જાડો લોટ હોય ને એ જ નાખવાનો, પણ નંદુભાઈએ ચણાનો લોટ, રવો અને આપણો ભાખરીનો જાડો લોટ નાખ્યો.
એટલે નકરો ભાખરીને બધું હાલે એમ.
એટલે બધું પતલો લોટ હોય તો જાડું ગમે નાખી શકીએ. એટલે આજે ચૂરમાના લાડવાના અત્યારે મુઠિયા અત્યારે એક બાજુ આ તળાઈ રહ્યા છે, ચૂરમાના લાડવા બને છે.
હા,
નંદુભાઈ આવ્યા હતા એટલે નંદુભાઈ કે કે નંદુભાઈના હાથના સ્પેશિયલ આઈટમ હોય આ બધી, એટલે આપણે ઘરે આવ્યા હતા તો મેં કીધું નંદુભાઈ બનાવો, એટલે આજે ચૂરમાના લાડવા નંદુભાઈ બનાવે છે. રેડી?
પણ ઈ તો કયો નંદુભાઈને બનાવવાનું કેમ કીધું, મન નથી આવડતા એટલે, બાકી તો હું નંદુભાઈ માટે બનાવીને રાખત.
બનાવે છે. હા હા,
ઈ તો બરોબર જ છે ને, એટલે આ તો નંદુભાઈના હાથમાં જાદુ છે એમ, લાડવાનો જાદુ છે એટલે.
એ મેં ખાધા છે બે ત્રણ વાર એટલે મને બહુ જ ભાવે. આમ એકદમ નરમ નરમ હોય ને એ લાડવા ખાવાની વધારે મજા આવે.
બધા મજા આવે.
એટલે પાઈ લેતા ને એ બધું મને હજી આવડતું નથી સરખું.
યા, એટલે આમાં જે લોટ છે ને આ ત્રણ જાતનો લોટ છે.
હા,
ભાખરીનો લોટ છે, ચૂરમા એટલે રવો છે, બધોય હરખે હરખો નાખ્યો છે.
રવો રવો છે, શીણાનો છે. હા,
એટલે એવી રીતના આજે ચૂરમાના લાડવા બનવાના છે. વિડીયોની અંદર બન્યા રહીજો, આખા લાડવા કેમ બને ને એ બતાવું છું. જો આ લોટ તો આ મિક્સ છે, પછી તો આપણે જ્યાં મુઠિયા તળાતા હોય એ બરોબર છે, એ તો બધાના ઘરે બધું બંધ.
ઈ બરોબર છે. હવે થોડાક ઠરે પછી એનો ભૂકો કરી નાખશું, ભૂકો કરીને પછી પાઈ લે. પ્રોસેસ બધી ખબર પણ બનાવતા નથી આવડતું.
યસ, અને ગોળની પાઈ લેવાઈ ગઈ છે, પાઈ લેવાઈ ગઈ અને એના પછી જે આપણે લાડવા માટેનું જે આ ઓલું ચૂરો કર્યો હતો, તો ચૂરાની અંદર અત્યારે ઘી, ગોળ અને લોટ ને બધું મિક્સિંગ થઈ ગયું છે. એટલે હવે આને હલાવી અને લાડવાના ચૂરમાં ચૂરમાના લાડવા તૈયાર થઈ જાય. રેડી?
હવે મને આવડી ગયા. હવે નેક્સ્ટ ટાઈમ હું ટ્રાય કરીશ ત્યારે તમને બતાવશું પાછું.
એટલે આમાં શું ખૂબી શું હતી પાઈ બનાવવામાં?
હા, એટલે બહુ પાઈ નહીં લેવાની એમ, માપે લેવાની.
શું શું ખૂબી હોય? પાઈ ઓછી લેવાની, એટલે આમ જરાક જરાક ફીણા આવી જાય ને એટલી જ પાઈ લેવાની. એટલે ઘરે લાડવા બનાવો ને તો આવી રીતના બનાવવાના. રેડી?
પોસારીએ
બહુ પોચા રહે એટલે, બાકી પછી બહુ પાઈ લઈએ કડક થઈ જાય લાડવા.
કડક થઈ જાય. એટલે લાડવા પોચા રાખવા માટે આની જે ઘઉંની ઘીની જે પાઈ હોય ને એ છે ને સોફ્ટ રાખવાની. સોફ્ટ એટલે જરાક જરાક ફીણા આવે ને ત્યાં તમારે ગેસ બંધ કરી દેવાનો, ઘી ગરમ થાય ને ગોળ ને બધું આમાં મિક્સ કરી દેવાનું. પછી જો હવે આજી તૈયાર થાય આની અંદર તમે બધુંય નાખી શકો, કાજુ, બદામ, એલચી, લવિંગ,
અડધો.
હમ હમ પણ અમે નથી ખાતા, અમે પ્લેન લાડવા ખાઈએ છીએ, કેમ કે અમને ખાલી ગળ્ળી જ વસ્તુ ભાવે છે, એમાં એક્સ્ટ્રા કઈ વસ્તુ ન ભાવે, એટલે ગોળ નાખ.
તજ, જે ખાવું હોય એ. એટલે કાજુ બદામ મને ન ભાવે, એટલે આપણે સિમ્પલ સાદા લાડવા બનાવ્યા છે. તો લાડવા બની ગયા પછી હું ને નંદુભાઈ હવે વારવા બેસી ગયા છીએ અને એકદમ મસ્ત ઘીમાં તર બતોર લાડવા બનાવ્યા છે. મિત્રો, જો તમારા મોઢામાં પાણી આવી ગયું હોય તો ખાવા આવી જાવ. એકદમ સરસ મજાના આજે ચૂરમાના લાડવા બન્યા છે. એટલે આવા ચાર પાંચ લાડવા ખાઈ જાવ એટલે બઠા પડી જાવ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો. એટલે મને આવડતા નથી તોય હું વાળું છું, એટલે આમાં
એમની લાડવા બનાવતા મને નથી આવડતા, પણ વાળતા તો કદાચ આવડતા જ હોય. તો તમે હવે બેસો તો હું લાડવા વાળવા લાગુ.
ના ના લાઈક લાઈક તમ તારે એમાં કઈ ખોટું નથી તમ તારે. ચાલો મિત્રો, તો વિડીયોને લાઈક અને શેર કરજો અને જો લાડવા તમને બનાવતા સારી રીતના વિડીયો જોઈને આવડી ગયા હોય તો ઘરે એકવાર બનાવજો.